નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ ત્રણ સપ્ટેમ્બર બે હજાર પચીસને વાર બુધવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે પણ જીરુના આડત્રીસો આસપાસ થરાદ માર્કેટ યાર્ડની અંદર બજાર જોવા મળી રહી છે. આજે પણ જીરુની બજાર વધઘટ સાથે ચાર હજારની નીચે નોંધાઈ રહી છે. અન્ય માર્કેટ યાર્ડમાં પણ જીરુની બજાર આ રીતે જોવા મળી શકે છે. જીરુમાં હમણાં કોઈ મોટી તેજી નહીં જોવા મળે, સામાન્ય વધઘટ જોવા મળી શકે છે. તો ચાલો આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને અજમાના ભાવ આજે શું ચાલી રહ્યા હતા. નમસ્કાર મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું છવ્વીસો એકાવનથી સાડત્રીસો ને એંશી રૂપિયા, રાયડો બારસોથી તેરસો ને પચાસ રૂપિયા, એરંડા બારસો એંશીથી તેરસો ને એકવીસ રૂપિયા, રજકો છ હજારથી સાત હજાર નવસો ને અગિયાર રૂપિયા, વરિયાળી બારસો સાઠથી ચૌદસો ને પચાસ રૂપિયા અને બાજરી ત્રણસો પંચ્યાસીથી પાંચસો ને છત્રીસ રૂપિયા. તો khedut મિત્રો, આ હતા આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.